નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. પાદરાના સાદરા ગામેથી નવ ફૂટ લાંબો મહાકાય અજગરનું પ્રાણી જીવ રક્ષક સંસ્થા દ્વારા વન વિભાગની ટીમને સાથે રાખીને રેસ્ક્યુ કરવામાં આવ્યું. વરસાદની ઋતુમાં અજગર, સાપ, મગર જેવા પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં આવી ચડતા હોય છે, જેના કારણે લોકોમાં ભારે ફફડાટ વ્યાપી જતો હોય છે. તેવી જ ઘટના પાદરા તાલુકાના સાદરા ગામે જોવા મળી હતી, જ્યાં રહેણાંક વિસ્તારમાં અંદાજે નવ ફૂટ લાંબો અજગર દેખા દેતા લોકોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. સમગ્ર ઘટનાની જાણ પાદરા પ્રાણી જીવ રક્ષક સંસ્થા અને વન વિભાગને કરવામાં આવી. જાણ થતાની સાથે જ પ્રાણી જીવ રક્ષકની સંસ્થાના સંચાલક પ્રવીણ મહારાજની ટીમ દ્વારા અજગરને રેસ્ક્યુ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જે અજગરને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી પાદરા વન વિભાગ ખાતે લાવવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોએ અજગરને રેસ્ક્યુ થતાની સાથે જ રાહતનો શ્વાસ લીધો હતો. ઉલ્લેખનીય છે કે વરસાદની ઋતુમાં અજગર, મગર, સાપ જેવા પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે, ત્યારે લોકોમાં ભારે ફફડાટ વ્યાપી જતો હોય છે. આ સમયે પાદરા પ્રાણી જીવ રક્ષક સંસ્થા દ્વારા રેસ્ક્યુ કરીને વન વિભાગની ટીમ સાથે રાખીને પ્રાણીઓનું રેસ્ક્યુ કરવામાં આવે છે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
મારું નામ પડિયાર કિરણ છે. હું પાદરામાં પ્રાણીજીવ રક્ષક સંસ્થામાં વન્ય બચાવ કામગીરી કરી રહ્યો છું. ગઈકાલ રાત્રે અમારી સંસ્થાની હેલ્પલાઇન નંબર પર એક સાદરાથી કોલ આવ્યો હતો કે રહેણાંક વિસ્તારમાં એક અજગર દેખાવામાં આવ્યો છે. તો ત્યાર પછી મારી સંસ્થા અને વન વિભાગની સંસ્થા, અમે બંને સાથે મળીને અજગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપી દીધેલ છે.
કેટલા ફૂટનો છે અને કયા વિસ્તારમાં છે?
અમે આશરે આઠ સાડા આઠથી સાડા નવ ફૂટનો અજગર છે અને એ સરપંચનો કૂવો હતો જે રહેણાંક વિસ્તારમાં છે, ત્યાં આગળથી અમે રેસ્ક્યુ કરેલ છે.
પ્રવીણ, પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાની અંદર વન્યજીવ બચાવની સેવા કરી રહ્યો છું. આજ રોજ અમારી સંસ્થાના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે કોઈ નાઇટમાં વન્યને બાઇકની ટક્કર વાગી વાગી ગઈ છે. તરત અમે વન વિભાગને જાણ કરી. અમારી પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમનો વન વિભાગની ટીમ સાથે રહી સહી સલામત રેસ્ક્યુ કરી વન વિભાગમાં સોંપી દીધેલ છે.
કે કયા વિસ્તારમાંથી આ પકડાયો છે?
પાદરા તાલુકા નવાપુરા ગામમાં રોડ પર.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.